હા, કોમ કરવું પડશે કોક.
લાખાબા, શું કામ કરો છો તમે આ બધું?
હા છોકરા, કેમ આવ્યો તું? હા, બેઠો તો કીધું ઓગણામાંથી થોડો વારી કાઢું.
તમને ખબર નહીં?
હા, હું હા ના છોકરા,
તમે કોઈ સમાચાર નહીં મળે? તમારું હાડું મરી ગયા છે કાલે.
શાણ વળી?
કાલે.
અને તને કને સમાચાર આલે?
આ મને સમાચારમાં એટલે હું કહેવા આવ્યો હતો તાર તમે.
એવું હતું? હવે છોકરા હાડું છે કે હા ના મરી જાય કે હાજા હમ હતા.
તો મને એવું ખબર પણ કોઈક આવી હોય અટક બટક આવી ગરમીને બાપ પડે છે જુઓ કે.
ગરમી પડે છોકરા, જો કે ગરમી કેટલી પડે છે, અને તું એ તડકાનો ભાવ સોયલર જ.
એટલે આ તો પણ કહેવા આવ્યો તમને સમાચાર આલવા.
ઓ હારું, હાડું તો મારો આમ તો સારો માણસ હતો, શીખર શું થયું કોઈ ખબર ના પડી. હારે તું જાતા ને.
હા.
હવે મારા હાડું શીખર શું થયું? ભગવાનનો માણસ હતો બિચારો. હવે બધા કહેવાય જવું પડશે ને, ના હોય તો પેલો કહી આવું. કાલ લોકોએ તો જવું પડશે. આજે સમાચાર કે છોકરો કે કાલ ના મરી ગયા છે, કાલ બેહણું બેહણું રાખ્યું તો ભાઈ બધાને લઈને જવું પડશે માર તો. ને જતો આવું, પેલા ઘરનો બધું મૂકી દઉં, બધા કહેવા જવું પડશે હજી તો. હા
આયા નાના આખો દાડો બસ પોયલા કર કર, નાના યુવાનો બાપ નરવો હોય એમ બસ. નાના હન ખા ખાન બસ પોયલા કર કર નાના હન. હું આના પાછળના પાછળ અમારે આખો દાડો રહેવાનું હોય કે નાના હન પાછો તરસ્યો થયો હમણાં હાલ.
શંકરભાઈ,
હો લખાભાઈ, કોઈ નહીં, આ બેહન ઘાસ પૂરો ને એવું બધું હાલ ચાલે જાય છે.
શું કરો છો? એવું?
હો
અને હું કહેવા આવ્યો તો પેલા અમારા હાડું ઓફ થઈ ગયા છે ને તે આપણા લોકો જવાનું છે કાલ.
હું હા, તારો હાટું મરી ગયો?
ઓવા ઓવા, હા જા, હા મત યાર બિચારા મરી ગયા.
અલ્યા તારી
આ ગરમી છે એ પડે છે, અટક બટક આવી છે.
વાત સાચી છે. તે લોકો જવાનું છે હજી કશું હતું નહીં.
ઓવો, લોકો જવાનું છે,
શાણ છે?
કાલ સવારે જ નીકળી જઈએ ને. આ બીજા હું કહેતો આવું હો ને.
સારું હેડો. હા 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 હા,
હા રેડો. આ ભેંસો તમે કેટલી ભેગી કરી છે?
પાટું ના મેલ.
હા,
આપણા લાખ રૂપિયાનો હાટું હતો. હમું તો હાળું કંજૂસ હતું, હું અમે પટી ગયું તે સારું થયું. ના ના, અમે પૈસા માગવા જઈએ ને તો કશી હાલે ના રૂપિયો. તારે હાટું ને આવી ગરમીમાં જ મારવાનું હતું કુલે.
અલે આ લ્યો પીઓ પોણી. હું યાર નાસ્તો કઈ ના હાથ ધોવા પણ પગ ધોવું શાંતિથી. શું પાણી છે તે?
લેડો ફટાફટ હેડો, જવા નહીં લોકાઈ.
કોની
આવન હાટું મરી ગયો ને પેલો એકના એક તાણ હું.
શાણ તાણે એ તો મને કહેવાય નહીં આવે છે ને, કહેવાય નહીં આવે તું એ તાત ગાલી ગોઠવું છે.
અરે યાર ભૂલી ગયો તો આખા ગામમાં કહેવા જવાનું હતું એટલે.
હાલ લ્યો બરાબર, હું હાલ લઈ લઉં રૂમાલ બુમાલ.
લેડો ફટાફટ તૈયાર થઈ ગયો. એક તો આનો હાટું યાર નરવો હતો તે આવી ગરમીમાં મરી ગયો.
શરમ વગરનું. એ તો મરે મરે ને બીજો ને હેરાન કરતો છે આવી ગરમીમાં. અહીં મને અટેક આવી જાય, હું ના જતો રહું તો મારા બહેરો છોકરો શું કરવાનું ઘેર? આવી ગરમીમાં લોકો નીકળી જાય.
ના હાડું પાછા ઓમ હારા માણસ હતા પાછા.
અલે હારા, પણ આવી ગરમીમાં મરાય? ઉનાળો તો આમ મર્યો હોય તો ચાલે.
હાલે એડો પેલું સાધન બોલાય.
હું થયું તે ડોહાને? હા,
ખબર નહીં યાર, એ તમે ઘેર ઊંઘ્યા નહીં, ખબર જ નહીં ઉઠી.
એવું છે ના? તે મને હમણાં સમાચારમાં એટલે હું એકલો તો ઘેર, તે પણ હું એકલો આવ્યો હાલ.
ઓ બારે.
હેડો રોહને જે થવાનું તો થઈ ગયું હવે. રોહન હેડો, રોહન હવે જે થવાનું તો થઈ ગયું. આપણા હાથમાં શું છે? અલે રતનભા આવું છું, બે હતા, હું આવું કોકડો કરાવતો.
મને હું કહ્યું રતનભાઈ શું થયું? હું કહ્યું
આવો રતનભા સાઈડ. બેહો બેહો.
ઓ બારે બાબા રે.
ચાણ મોડા થયા હતા.
મોદા બે દાડા જ મોદા.
હમ
ખાધું, સવારે ઉઠ્યા, નાસ્તો કર્યો, ખેતરમાં છે,
હમ હમ હમ
પછી જતા રે. ઓ બારે.
જતા રહ્યા. કોઈ કીધું નહીં?
બીમાર કી રહ્યા છે થોડા.
બીમાર થોડા રહ્યા.
અંકી હું આવું થયું ખબર જ નહીં વણે, ઊંઘે ઊંઘે જતા રહ્યા.
હા, તો મને હમાસા ના કરીએ બીમાર થયા તો. હું ભેગો થયો આરામ તો ભગવાનના ઘેર ગયા. અમુક કે હારા ફોન પડજો રસ્તો દૂર હેડ એમ.
અમને એકલા મેલીને જતા રે બે ભાઈઓને.
અમે.
અલે આ હાડું મરી ગયો છે. આટલું તો તારે ડોશી એ મરી હતી ને તોય તું આટલું તો નતો રોયો. ના ના ના, હવે આ નાટક કરે છો કે ખાલી પેલો નાકોડો બોલાવે છે કુ નાકમાંથી?
માપમો માપમો.
પણ આમ રોવાની સિસ્ટમ હોય, આ તો ખાલી નાકોડો બોલા હો હો કરે છે. એ રેખતી હોય ને એ તો હો હો કરે છે. ના ના હની
એ હાડું રોતો ના આવડતો તો રોય નહીં ના કરતી.
હવે પાછો નહીં આવે હાડું તાણે. લે હળો પીણ. ના ના,
મહેમાન આયા લાગે, હું આવું કોકડો કરાવતો.
બાપા રે.
એ આવો. બેહો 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 બેહો
આ સાઈડ આવો મહેમાન, આ સાઈડ આવો.
બેહો બેહો બેહો. રામ રામ કરો, રામ રામ.
બાપા જતા રહ્યા.
રામ રામ કરો, રામ રામ. ભગવાનના ઘેર પહોંચી ગયા. રામ રામ કરો, ભગવાનના ઘેર પહોંચી ગયા. અમે રોહન સેવા કરી હતી. હા,
સેવા તો બહુ કરી પા.
બંધા ભણા બંધા હો બંધા.
પહેલી સેવા કરીએ કે તો ના જ મળો.
અને શું થયું તું તાર બાપાને?
બાપુ બે દાડ દવાખાને છે, ઘેર આયા, ઘેર આયા, ઊંઘ્યા ના, સવારે ઉઠ્યા, દાંતણ કર્યું ના, ચા પીધો, હેતરમાં જ્યાં ના, પછી હેતરમાંની સાર લાયા, ઘેર આયા પાછા,
અને હા હા, અને જતા રે તાણ? હા, અને જતા રે તાણ? હા, અને જતા રે? હા હા,
પછી પાછા બેહોન સાર પૂણી કર્યું, બધું નતા જ્યાં.
અને જતા રે તાણ? હાર બંધ થા, રોવાનું બંધ કર. શું થયું તું જીવન?
અલે આ ભાઈ જે હોય સોખટ કર કે ઓમ કીસે ને ઓમ કીસે જ્યાં તાણ શાણ.
હા,
ઘેર આવીને પાછું સાર પોણી કરી, પાછું ખાધું ના.
જતા રે
બધા શું
તાણ?
ના, પછી 12 વાગે હવે ખાધું,
રોખત બોલ.
હા હા
ખાઈને પાછા ઊભા રહે, પછી આરામ કરે, પછી જતા રહે.
હા, હમ હમ.
અલે આ તારી
શું થયું?
મોઢું ને બુઢું બધું ફૂલી ગયું છે ને જો કે લે.
જો પહેલાથી આવા હતા. હા ના એકણ હા ના આવું.
અલે પણ જો તો ખરા તું ફોટો જોઈ. હા
અલે
દોતાય આવડા ના આવડા છું.
આ તો ફોટો હું જોયો જ નતો.
તે એવું જ આમ મુઠીએ ફૂલી ગયું, દોત નીકળી ગયા, ડાકુ પાડી બચ્યો.
શીખાવું થયું તારું? ઓમ નામ તો મળી નતા આવ્યા પછી. હા,
હા,
શી ખબર
ક્યાં?
એ શંકા બંધા
તો ખરા.
જોયો પણ ના હાય.
ફોટો જો,
બંધા ના હાય, જોયો પણ ના હાય.
તું ફોટો જોજે પેલા.
કોક આપણે ચોકન આયા છે.
તમારે આટલું જોજો લાગે.
એટલે ના હાય યાર.
હા, મરણ ચૂપ કે શૂન્ય કહેવાય. હા હા, નહીં, શૂન્ય
બાપુ મરી ગયો છે મારું તમારું.
ફોટો જોવા
કહેવાય.
એટલે બંધ થો કે કોઈ ખબર જેવું પડે છે કે નહીં?
અલે આ પણ મર્યો ને મર્યો પણ જો તો ખરા ફોટો તો બધું શીખા મરતા મરતા શીખા ભમરા કર્યા કુ.
પણ હાય ના લે, આપણે લોકાચાર આયા છીએ.
અલે ગાલ ને બાલ બધું જીજી જોતો
આ તો મોજ કહેવાય. શૂન્ય રહેવાય, શૂન્ય રહેવાય, શૂન્ય રહેવાય, શૂન્ય રહેવાય.
બંધ થો, બંધ.
મોજમાં હાય નહીં.
અલે મહા, આજે મારા બાપો મરી ગયા છે ને.
એ છોકરો
આવા શું લઈને આવ્યો છો તમે?
હવે યાર ના લઈને આવો, હવે કરશે લોકો આ શું કરવા તે?
લોકો આવ્યા છે કે હવા આવ્યા છે?
એ છોકરો હશો ને બંધ થો.
આવા લઈને આવા તું હો?
પણ તમારો હારો ફોટો નતો?
મારો ફોટો પાડીએ કે યાર.
મરી ગયા પછી ફોટો પાડીને તમે.
આ મરી ગયા જેવી ફોટો પાડે છે.
આ તો બહુ જૂનો ફોટો છે બાપાનો.
નાનપણનો.
ઓહો.
જુઓ ખરા જેવા લાગે છે.
જબરી મોત આવી છે ને, અને છોકરા હાડા બે બે ગોડા કે ફોટો શું મેલ્યો છે? હું ની હું આવે.
એના કરતી ના મેલ્યો હોત તો સારું હતું.
પણ જો કે શું લાગે છે ભોડું, જો પેલું ભૂનનું હોય ને એવું લાગે છે.
આઈ બે બે ફોબલા જેવા જ છે કે.
હા, શું આમ કરે છે અરે આવું છું.
એ હશો નહીં.
મજાક ઉડાવવા આવ્યા છો, શું કરવા તે?
મહા આવું કરવા આવ્યા છે?
એ છોકરો હશો નહીં.
મજાક ઉડાડવા આવ્યા છે?
ભાઈ
નહીં, આ તો અમારી બેની વાત કરીએ પ્રશ્ન.
શું લોકો જ્યાં છો કે નહીં? આયતા માહી નીકળો છો.
માં ઉભા થજે તે.
એ લેડો રે લેડો.
શંકાભાઈ, દર્શન બર્શન કરી લ્યો.
જીવતા તો ના હાર્યો પણ મરતા મરતા તું હારી જો ભાઈ, તારું શકલે જોર છે. આ જો કે બાપડો શું હતો. લડો દર્શન કરી લે. એ ફોટા સપાયા છે ને ત્યાં ગાલા ઉપર ફોડો પડ્યો છે.
ડુંગર સોંપે.
જો તો ખરા.
એ તો પહેલાથી એવા ગાલ હતા એવાના.
ફરી આવજો તાર.
આ બે છોકરોને હારી સદબુદ્ધિ આલજો અને આ ઓબાની રખેવાળી કરજો.
આવજો, પધારજો. ઠીક શાંતિ છે. હોવા બંધ કરે ના પડું ઝેરી ના પડું.
લોડો રાખા ભાઈ, હેડજો તના પર.
એ આવજો મહેમાનો.
હા, આવજો.
આવજો તમે મહેમાન.
લાખાભાઈ કીધું મુઢો ને બુઢો જબરો હુજી ગયો તો ને આ ના મન તો એવું આવું આવે મોદામો.
તું બંધ થા, તણ ચો લોકાચારે કોઈ ના લઈ જાય, આબરૂ કઢાઈ હગાવાલા.
પણ ઈવન છોકરા કહેતા હતા ને, પણ ઈવન ભમરા જ કેળે લાગે છે, ઈ મોત મરી ગયા લાગે છે.
પણ હા તું આપણો લોકાચાર્ય તો બે બે ગોડા છો.
પણ ફોટો જોવો ને, હું ના આવતું હોય ને એ હોય એવો ફોટો મેલ્યો.
પણ તમે બે બે ગોડા છો, હાય ના ઘેરાય ના હું પર.
ગોડા અમે નહીં, ઓના છોકરા ગોડા છે બે બે, એવો મેલાય ફોટો.
મેં ફોટામાં જોયું ને એટલે મને હારો અંદાજ તો પેઠો કીધું લાખાભાઈ જેવું જ મોઢું આવે છે નહીં કોઈ.
પણ હા તું હઈ યાર.
ગાલે મોટા બોલાડા બોલાડા શું કરવાનું?
પણ હાય ના યાર કોઈ ના આવી ગયા હોય તો.
હું આવે તો હું દબાઈ રાખવાનું,
પણ આબરૂ કાઢી યાર મારી.
એ તો આબરૂ તો જાય તાણે શું કરવાનું? તાણે ફોટો હોય એવો સપાયો તો તાણે.
ઓમય તાન ચો છે તમારા આબરૂ?
પણ કોઈ તમને લોકાચાર્ય લઈ જાય કહેવાય આવે
જો ભાઈ અમે હોમાંથી આવ્યા નતા, તમે બોલાયા એટલે અમે આયા લોકાઈ.
તો તમારે કોઈની જરૂર નહીં પડે, તમે કોક ના જાઓ તાનું કોક આવશે કે.
પણ આમ તો આમ ખાલી આમ તમે સિટીમાં જો ને તો આમ ફોટા છે સપાયેલા હોય. સાચી વાત કે ખોટી વાત?
હા,
હું તો ફોટો શીખર ભમરા કર્યા હતા, ખાના કર્યા હતા.
પણ ના હાય હું ચો માણસ છો તારે ઘેર હેડો ને.
પણ તમે પોતે જ હતા તા ને.
પણ એ તો થોડું તું હારતો હતી યાર.
મજા આવી પણ હું કેવું.
હું મજા આવી, આબરૂ કઢાઈ મારી.
આવીને આવી લોકો આવો તો મજા આવે પાછી, ટાઈમ પાસ થઈ જાય.